કે ભૂરા, તારે અંગ્રેજી બોલવાનું, બરાબર? એટલે મેં કીધું, આમ જો તું તોતડો છો ને, એટલે અંગ્રેજીમાં તોતડાપણું નહીં આવે તારે. આમ બરાબર છે એ કેવું ને, બરાબર તે એમ નહીં, ઓકે, બહુ તલત હો, બહુ સરસ એમ આવે તો બહુ તલત હો એમ નહીં, ગુડ. હા પાડવી અહીંયા યસ, ના પાડવી અહીંયા નો. ગયા અમે જોવા. હવે જોજો કેવો ડખો થયો. એ ડખામાં સમજો કે તો વાંધો નહીં. અમારે કે અમારે એકલાને ડખા થતા હશે બાપા, ખરેખર. એટલે હવે ગયા, હું હારે ગુડાણો, હું ગુડાણામાં સમજો કે હારે ગયો. એ તો બધા સમજતા જ હોય ને, ગુજરાત ગુજરાત છે આપણું ખરેખર હો, ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં. ગુજરાતી ગુજરાતી. હા, એક ગુજરાતી, આપણો ગુજરાતી, આપણો પાટણનો ગુજરાતી, આપણો ભાવનગરનો ગુજરાતી, સાહેબ કોઈ પણ જિલ્લાનું લઈ લ્યો, ગુજરાતી મુંબઈ ગયો બેંકમાં. બેંકમાં જઈને કીધું કે 50,000 રૂપિયા લોન જોવે છે. કેટલા? બહાર જોયું ને તે મર્સિડીઝ લઈને આવેલો, બહાર એની મર્સિડીઝ પડેલી. એટલે ઓલા બેંકવાળાએ કીધું 50,000ની લોન જોઈએ કે અહીંયા મુંબઈમાં તમારું કાંઈ મકાન, કાંઈ મિલકત ખરી મોર્ગેજ માટે? કે અહીંયા કાંઈ નથી, બધું આપણું ત્યાં ગુજરાતમાં આપણે ભગવાનની દયા છે, આ મર્સિડીઝ ગાડી આપણી છે. પણ તમે મોર્ગેજમાં શું આપશો? કે આ મર્સિડીઝ, આ મારા મર્સિડીઝના પેપર, આ મારી મર્સિડીઝની ચાવી, આ મારું આઈડી પ્રૂફ, આ મારું લાયસન્સ. ઓલાએ ચેક કર્યું તો આ ભાઈના જ નામે મર્સિડીઝ, ડ્રાઇવિંગ લાયસન્સ એના નામનું, આઈડી પ્રૂફ જેટલા બીજા હતા એ બધા એના નામના કમ્પ્લીટ. અને પાછું કે ગેરંટી કે જ્યાં સુધી હું તમને 50,000 રૂપિયા દેવા ન આવું વ્યાજ સાથે, ત્યાં સુધી તમારે આ મર્સિડીઝ અહીંયા રાખવાની. હવે 1.25 કરોડની ગાડી અને 50,000 રૂપિયામાં, આમાં તો 50 લાખ રૂપિયા લોન મળે, અને સરખી નવી ગાડી હોય તો આખે આખી કરોડ રૂપિયા લોન આપે, એમાં શું વાંધો? અને આને મૂળ 50,000 એટલે બેંકવાળાને થયું કે મારો ગાંડો લાગે. ઓલો કે ગાંડા કરી દે ઈ ગાંડો નહીં. એટલે ઓલાને હવે આ મર્સિડીઝ જ આપતા હતા, પેપર આપી દીધા, અહીં તરત તમને કહો એને બધે જ્યાં કીધું ત્યાં એને સાઇન કરી દીધી, પેપર તૈયાર થઈ ગયા અને 50,000 રૂપિયા આપી દીધા. એટલે આ ગાડીના કાગળ અને સીધી બેંકના ગેરેજમાં એના શોપમાં એમ કહેવાય અંત પાછળ એ તરત મર્સિડીઝ મુકાઈ ગઈ, માથે ઢંકાઈ ગયું. અને સાહેબ ઓલો માણસ 50,000 રૂપિયા લઈને વયો ગયો. 50,000 રૂપિયા લઈને વયો ગયો, પણ બેંક મેનેજરને ઘરે ઊંઘ ન આવી.
કે હારું, જેને મર્સિડીઝ ગાડી એની પાસે 50,000 રૂપિયા નહીં હોય લોન લેવા આવવું પડ્યું. હારી મર્સિડીઝ હશે તો હાસુક લઈને, ચાઇનાની તો નહીં હોય ને. વેમમાં નાખી દીધો. આપણે નહોતા ચાઇનાના વડાપ્રધાન આવ્યા ગાંધીનગર, તો આપણા વડીલો વાતો કરતા હતા કે ચાઇનાના વડાપ્રધાન આવ્યા હતા. એક બાપા શું કે ઓરિજિનલ કેદી આવશે? હા, ઓલો રાતે પાછો બેંકમાં આવ્યો, પાછા પેપર જોયા, મારું પેપરે બરાબર, અને પાછું એને ઓલામાં નેટમાં નાખ્યું ક્યાં શોરૂમમાંથી નીકળી ગાડી એ આપ્યું. એ તો મર્સિડીઝનું તો બધું કમ્પ્લીટ હોય. પણ પછી તો આને તાવ આવી ગયો, બાટલા ચડાવ્યા બેંક મેનેજરને કે હારું તો આ જેનો મર્સિડીઝનો માલિક એને 50,000 કરવા શું હશે? અને સાહેબ ઓલો એક મહિને પાછો આવ્યો. એક મહિને આવી કીધું કે આલ્યો આ
હું જ્યારે મુંબઈમાં નાટકો કરતો હતો, થિયેટર કરતો હતો, ત્યારે વાળનું ધ્યાન નહોતું રહેતું, કારણ કે જ્યારે
શીખ આવે ને, આલ્યો આ સાહેબ આ 50,000 રૂપિયા, આ તમારો 1000 રૂપિયા વ્યાજ, આ 51,000 રૂપિયા ગણી લ્યો, લાવો મારી ગાડી પાછી. એટલે સાહેબ આ પૈસા લેવાઈ ગયા, વ્યાજ લેવાઈ ગયું અને નો ડ્યુ સર્ટિફિકેટમાં સહી કરી દીધી અને પેપર પાછા આપ્યા અને ઓલો ફ્રી થઈ ગયો. એટલે મેનેજરે કીધું કે વડીલ, હા 2 મિનિટ બેસો ને. બોલો ને બાપ, મારી ચા પીવો. એ ચા લાવો, ચા મગાવી. અને પછી એ કીધું કે તમે એક મહિનાથી ગયા ને હું હૂતો નથી. કે કેમ, તમને શું વાંધો આવ્યો? બસ મને એક જ ચૂક, જેને મર્સિડીઝ ગાડી ઘરની એને 50,000 કરવા હું હશે? એટલે કેમ માણસને જરૂર ન પડે પૈસાની? કે પણ મને ગાંડાભાઈ એ તો કયો કે તમે આ ગાડી મૂકીને પાછી તમે લોન લીધી, એ તો નકર પેપરથી દઈ શકાય, પણ તમે ગાડી મૂકતા ગયા. ભલા એ તો મને કયો તમે આ કર્યું. આપણો ઓલો ભાઈ કે એવું હોય ને તો તમારે ગુજરાતમાં જન્મ લેવો પડે તો આ સમજાય, એમણામ ન સમજાય. અરે કે નહીં મારા બાપ મને કે નહીં તો હું આપઘાત કરીશ હવે. કે વડીલ એવું કાંઈ નથી સાહેબ. કે કેમ? તક મારે એક મહિનો અમેરિકા જવું છું, અહીંયા કોઈ મારો સગા સંબંધી વડીલ કોઈ નહોતું, કોઈ ઓળખાણ નહોતી, મારે ગાડી મૂકવી ક્યાં? અહીંયા એરપોર્ટના પાર્કિંગમાં મૂકું તો પર ડેના 700 રૂપિયા ચાર્જ લાગતો હતો પર ડેનો, એટલે 21,000 રૂપિયા તો ખાલી કે ન્યા થતા હતા 21,000. અને એ પાછી નો ગેરંટી, ગાડીની કોઈ સલામતી નહીં, જવાબદારી નહીં. અને 21,000 ભાડું દેતાય આપણું ધ્યાન અમેરિકાથી આપણી ગાડી કોઈ રહે એની કરતાં મૂળ તમે 1000 રૂપિયામાં એમાંય તમે મને 50,000 રૂપિયા વાપરવા આપ્યા એક મહિનો, અને આખો મહિનો મારી મર્સિડીઝ હાચવી, આનાથી સલામતી બીજે ક્યાં હોઈ શકે? સાહેબ, ઓલો બેંક મેનેજર બેભાન થઈ ગયો, તારી ભલે થાય. બેભાન થઈ ગયો અને પાછું કીધું કે હે ભગવાન, મારી નાખ, મારી નાખ, જન્મ મને ગુજરાતમાં આપ. હા, એટલે ગરવી ગુજરાત જેવું ક્યાંય છે જ નહીં સાહેબ. એટલે ભૂરાને અમે અંગ્રેજી શીખવાડ્યું અને ટૂંકમાં અમે લઈ ગયા ભૂરાને જોવા. હવે સાંભળજો, અમે ત્યાં ગયા અને ત્યાં બેઠા અને ભૂરાને અમે ચોખ્ખું કીધું, ભૂરા તારો 45મું વરસ હાલે અને હવે જો આ છેલ્લી ટ્રાય હો બેટા, આમાલી ચૂક્યો તો પછી જુનાગઢ ભેગા મિલેંગે શિવરાત્રી કે મેલે મેં. અમે ગયા સાહેબ. હવે જો તમે, અમે બેઠા ને, અમે ભૂરો ને બધા બેઠા, તો ઓલી દીકરી પાણી લઈને આવી, ટ્રેમાં પાણી લઈને આવી. તો ભૂરો આમ પાણીનો ગ્લાસ લઈને મને મળ્યો કોણિયું મારવા. મને કે પાકું પાકું પાકું. મેં હું પાકું? મને કે તલત તે હું ગમે તારી માં એ જોવે હવે છોકરી નથી, આ કામવાળી છે તારી માં, ઉતાવળો હું થા? તો ભૂરો હું કે તમે કીધું હતું ને છેલ્લી તલા, એટલે આપણે થોડાક ઉતાવળા થઈ ગયા. પણ પાછો ભૂરો રાજી કેવો છે ખબર? મને કે જેના કામવાળા એટલા રૂપાલા છે તો મેન માના કેટલા રૂપાલા છે. હું ધીરો રેન બેટા, બાને આવવા તો દે. તો એ છોકરીના બાપાએ કીધું રસ્તે કાંઈ તકલીફ નથી પડી ને? તા ભૂરો કે નો. કેમ છે અમારું મકાન? ગુડ. તમારો પરિવાર બધો કેમ છે ત્યાં? ઓકે. ચા પાણી પીશો? યસ. હવે પૂછી એનો જવાબ અને અંગ્રેજી સિવા ઘા નહીં. સામે ભૂરીના બાપા ઓળપોળ થઈ ગયા, શાબાશ, વાહ, મૂર્તિઓ મળ્યો હો આપણને, હવે બોલાવો આપણી ભૂરીને. હણજા ભૂરી આવ્યા ભાઈ, પણ મહેસાણાના એસટી ડેપોમાં લઈના એસટી ડેપોના વર્કશોપમાંથી બળી ગયેલા ઓઇલનું પીપ જે રીતે બહાર આવે એમ આવ્યા હો. કલર જાય તો પૈસા પાસા, ખાલી આખું દાંત બે જ દેખાય. અને એમાંય ભૂરા આમ આમ દાંત કાઢ્યા હતા તો ભૂરો મારા ખોળામાં પડી ગયો. મેં કીધું ભૂરિયા સાવધાન, આમ જો. તા ભૂરો હું કે ભાગું તો માલી ભૂમિકા લાજે. માયાભાઈ હવે ભાગું નહીં, હજળ થઈ ગયો. બ્યુટી પાર્લરનો ઉપયોગ ન કરું તો ભૂલ્યો નહીં, બાકી હવે જવા ન દઉં. ભાઈ સીધી ભૂરાને રકાબી આપી. ત્યારે મહેમાન આવે ત્યારે ઓલી સ્પેશિયલ કેટલી કાઢે ને ઓલી રજવાડી, આ બેનો છે એ અંદર બહાર કેટલીને ધોવે, પણ કેટલીને અંદર નકર એમાં ખરેખર કાથીને દોરી નાખીને આમ ઘસી નાખતા તો વાંધો નહીં. અમુકની ઘરે ચા પીવા જાય ને તો કેટલીનું મોઢું જોઈને તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરા નાક ભર્યું હોય એમ ભર્યા હોય હમણાં. આપણે એમ થાય ચા પીવી કે મરી જવું આમાં?
આપણે જે વિવેક કરીએ ને ભાઈને પહેલા આપો, ભાઈને પહેલા આપો, એ વિવેક નથી. હું કામ ભાઈને પહેલા આપે તો એ નાળસામાં જે હોય ભાઈમાં વયું જાય. ભૂરાને સીધી રકાબી આપીને ભૂરાને ચા આપી, તેમાં ભાઈ ભેગી કીડી આવી. એ ભૂરાને કીડી આવી. હવે કીડી કાઢવા ભૂરો આમ આંગળી અંદર નાખે, હવે ચા ગરમ, કીડી એ નીચે વહી જાય. આમ આમ કરે ભૂરો. આ બેનો તમને નહીં સમજાય, આમાં કોક કોકને સમજાય. હવે આ ભૂરો ચા હાટો આમ કરે. હવે આ લખણ કાકાને, કાકાને લખણ ફાર્મ આવું છે, બે ફાન થવાના. હા, મને તો એ નથી સમજાતું, પીવા બે ઈ વળી ગ્લાસમાં લે, આમ દારૂના છાંટણા આમ આમ કરે આમ. હવે એ કાકાને લખણ, એટલે કાકાને શું કામ મારો દીકરો તો એક સતું ન કરે, એટલે કાકે કોણી મારી કે હું આમ આમ કરે છે પીઝા. હવે ભૂરાને હવે અમે એ તો નહોતું શીખવાડ્યું ચાની અંદર કીડી, એ તો મને નહોતું આવડતું, હજી નથી આવડતું, ટી અંદર ટીડી. એટલે ભૂરાને બોલવાનું, હવે બોલવાને મેં ના પાડેલી, અંગ્રેજી સિવાય બોલવાનું નહીં. એટલે કાકે કીધું હું છે પીઝા ને, તો ભૂરો કે આમ કીડી દેખાડે, નથી પીવી, હજી જોવે. હા, ને કાકો ખીજણ હું સોટ્યો મોઢામાં લી ભહીને, મોઢામાં લી ભહવાનું કીધું ને ઓલાને 1.5 કલાક થા ડમડમો સડેલો. હન ભૂરો ભેહો, એ તાલીમાં તીલી ત્યાં તીલી તીલી વાલી તા પીવાય? તા કન્યા બોલી તીલી નથી તાની ભૂતી તે. તા તો કન્યાની માં બોલી થતું તો એવું થઈ ગયું લ્યો, આખો ઘાણ એવો નીકળ્યો. સાહેબ દેર છે મગર અંધેર નથી સાહેબ, મોડું થાય પણ ભગવાન આપી દે. હા, અમારા નિશાળમાં એક સાહેબ ભણાવતા ભણાવતા હોઈ ગયા, બોલો. આ.